અટોદરા પ્રાથમિકશાળામાં તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન સાથે નવનિર્મિત મકાનનું લોકાર્પણ. બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ, કળા અને પ્રતિભાઓને ઉજાગર કરવાનું શ્રેષ્ઠ માધ્યમ એટલે બાળ વૈજ્ઞાનિકોનું પ્રદર્શન. ઓલપાડ, તારીખ 26. સુરત જિલ્લા શિક્ષણ અને તાલીમ ભવન પ્રેરિત તથા ઓલપાડ બ્લોક રિસોર્સ સેન્ટર દ્વારા અટોદરા પ્રા. શા. માં તાલુકા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન સાથે નવનિર્મિત મકાનનો લોકાર્પણ કાર્યક્રમ ઓલપાડ ધારાસભ્ય મુકેશભાઈ પટેલના અધ્યક્ષસ્થાને યોજવામાં આવ્યો હતો. આ પ્રસંગે ઓલપાડ BRC Brijesh પટેલે સ્વાગત પ્રવચન કર્યું હતું. આ કાર્યક્રમમાં તાલુકાની પ્રા. શા. ના બાળ વૈજ્ઞાનિકોએ તેઓની બાળ પ્રતિભાને ઉજાગર કરતી વિવિધ 53 કૃતિઓ રજૂ કરી હતી. આ પ્રસંગે ગણિત, વિજ્ઞાન અને પર્યાવરણ પ્રદર્શન ખુલ્લું મૂકતા પૂર્વ મંત્રી અને ઓલપાડ ધારાસભ્ય મુકેશ પટેલે બાળ વૈજ્ઞાનિકો, શિક્ષકો અને વાલીઓ સાથે પાણી તથા દેશમાં બનેલી વિવિધ સ્વદેશી વસ્તુઓ અપનાવવા પરિસંવાદ યોજી સૌને આત્મનિર્ભર ભારતના નિર્માણમાં યોગદાન આપવા અનુરોધ કર્યો હતો. તેમણે શિક્ષકોની કામગીરીને બિરદાવી વધુ જણાવ્યું હતું કે બાળકોમાં રહેલી સુષુપ્ત શક્તિઓ, કળા અને પ્રતિભાઓને ઉજાગર કરવાનું શ્રેષ્ઠ માધ્યમ એટલે બાળ વૈજ્ઞાનિકોનું પ્રદર્શન. તેમણે પ્રા. શા. માં અભ્યાસ કરતા બાળકોને લક્ષ્ય નક્કી કરી અભ્યાસ કરવા શીખ આપી બાળ વૈજ્ઞાનિકોને કહ્યું કે વિજ્ઞાન પ્રત્યે બાળકો વધુને વધુ આકર્ષિત થઈ આ ક્ષેત્રમાં પોતાની ઉજ્જવળ કારકિર્દીનું નિર્માણ કરે તે દિશામાં સરકાર પ્રયાસો કરી રહી છે. તેમણે બાળ વૈજ્ઞાનિકોને કૃતિઓ રજૂ કરવા બદલ અભિનંદન પાઠવ્યા હતા. આ પ્રસંગે શાળાના નવનિર્મિત મકાનનું લોકાર્પણ મુકેશ પટેલના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં ઓલપાડ તાલુકા પંચાયતના પદાધિકારીઓ, ભાજપ પ્રમુખ કુલદીપસિંહ, સુરત જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત ના સભ્યો, સુરત જિલ્લા પ્રાથમિક શિક્ષણ સંઘના પ્રમુખ કિરીટ પટેલ, ગામના સરપંચ નજીર ગુલામ મુસ્તુફા મિર્ઝા સહિત ગ્રા. પં. સભ્યો અને ગ્રામજનો હાજર રહ્યા હતા. જગદીશ ભરવાડ, NEWS 14, Olpad.
જી મુકેશભાઈ.
આજે ઓલપાડ તાલુકાની અંદર ઓલપાડ તાલુકા રિસર્ચ સેન્ટર દ્વારા ઓલપાડની લગભગ 53 જેટલી સ્કૂલોએ આજે વૈજ્ઞાનિક પ્રકૃતિઓમાં ભાગ લીધો હતો. જે રીતે આજે વિદ્યાર્થીઓ લોકો જે કૃતિઓ આજે રજૂ કરી છે, એમાં રેઇન વોટર હાર્વેસ્ટિંગ હોય, પાણી કઈ રીતના બચાવવું, વેસ્ટ મેનેજમેન્ટ કે કચરોનો નિકાલ કઈ રીતના કરવો, આમ અલગ અલગ પ્રકારની વીજળી બચાવથી માંડીને તમામ પ્રકારની કૃતિઓ રજૂ કરી છે. પણ એક નાના દીકરાઓ શું કરી શકે છે એનું એક ઉત્તમ ઉદાહરણ એ આપણે જોયું છે. દેશના વડાપ્રધાન મોદી સાહેબે કે દેશની અંદર બનેલી વસ્તુ દેશમાં જ વાપરીએ. આત્મનિર્ભર ભારતનો જે સંકલ્પ છે, સંકલ્પ આ વિદ્યાર્થીઓને જોવા મળે છે. આજે પણ તમે જોયું છે કે ગુજરાતી સ્કૂલની અંદર દીકરા દીકરીઓ શું કરી શકે છે. આજે અટોદરા ગામની અંદર જે દીકરી છે એ દીકરી આ જ સ્કૂલની અંદર 1થી 8 ધોરણ સુધી ભણી હતી અને ત્યારબાદ એ MBBS થઈને આજે આફ્રિકાના રિસર્ચ જોડે વાત કરે છે. એ આપણું આ અહીંયાનું આ સ્કૂલનું ગૌરવ છે. સ્કૂલની અંદર એ દીકરીએ પોતે એના વક્તવ્ય એમ કીધું કે ઇન્ફ્રાસ્ટ્રક્ચર અમારા મહત્ત્વ નથી કરતું, પણ અહીંયા શિક્ષણ કેવું મળે છે એ અમારા માટે મહત્ત્વનું છે. આજે પણ જોયું છે કે અહીંયા લગભગ 7 કરોડ રૂપિયાના ખર્ચે કેમ્પસની અંદર અલગ અલગ ઓરડા બન્યા છે, છોકરાઓ અભ્યાસ કરે છે. ત્યારે હું દરેક લોકોને કહેવા માગું છું કે આજે ઓલપાડ તાલુકાની અંદર લગભગ દર વર્ષે 150થી 200 છોકરાઓ પ્રાઇવેટ સ્કૂલમાંથી ઓલપાડ આ ગુજરાતી સ્કૂલની અંદર, સરકારી સ્કૂલની અંદર પાછા આવે છે.
જી, આપનું નામ?
ઓકે, મારું નામ ડૉક્ટર મલીહા બાનુ સાજિદ અલી શેખ છે અને મેં રાઇટ now એક ડૉક્ટર છું યશવિન કાર્ડિયાક હોસ્પિટલમાં અને એક પ્રોફેસર છું ફિઝિયોથેરાપી કોલેજની અંદર અને રિસર્ચર છું. મેં અટોદરા પ્રાથમિક શાળાથી જ સ્કૂલિંગ કર્યું છે 1થી 8 ધોરણનું. એના પછી મેં 9, 10 MMP સ્કૂલમાંથી કર્યું છે રાંદેરથી અને એના પછી મેં 11, 12 મારું VCT સ્કૂલમાંથી કર્યું છે ભરૂચથી. એના પછી 5 યર્સ માટે મેં MBBS કર્યું છે, ફિલિપિન્સથી કર્યું છે અને એના પછી મેં મહાવીર કાર્ડિયાક હોસ્પિટલ, UNM hospital અને SMCમાં પણ મેડિકલ ઓફિસર તરીકે જોબ કરી છે. રાઈટ now મારે એટલું જ કહેવું છે કે જ્યારે મેં ગુજરાતી મીડિયમ સ્કૂલમાં ભણતી હતી એ વખતે મને એ કહેવામાં આવ્યું હતું કે ગુજરાતી મીડિયમના છોકરાઓ જે હોય છે કે જે ગવર્મેન્ટ સ્કૂલમાંથી ભણે છે એમને ઇનફ રિસોર્સિસ નથી મળતા. બટ મેં એક વસ્તુ બધા જ વાલીઓને અને બધા જ લોકોને જે ગવર્મેન્ટ સ્કૂલ પર વિશ્વાસ નથી કરતા એમને કહેવા માંગુ છું કે જે પ્રોત્સાહન અને જે મોટિવેશન મને ગુજરાતી સ્કૂલમાંથી મારા ટીચરો તરફથી મળ્યું છે, જે સહકાર મારા ટીચરો તરફથી મળ્યું છે, એ મને બીજી મારી બે સ્કૂલમાં જ્યાં મેં પ્રાઇવેટમાં ભણ્યું છે ત્યાંથી નથી મળ્યું. મને એટલું પ્રોત્સાહિત ક્યારેય કરવામાં નથી આવ્યું. મારા બધા જ શિક્ષકો, જ્યારે બી મેં કોઈ સાયન્સ ફેરમાં ભાગ લેતી હતી, રમતગમતમાં ભાગ લેતી હતી, સ્પીચ આપવા માટે કે કોઈ પણ પ્રોગ્રામને હોસ્ટ કરવા માટે પણ મારા ટીચરોએ હંમેશા મને હેલ્પ કરી છે. આજે અમે બધા જ અટોદરા પ્રાથમિક શાળામાં સાયન્સ મેળાના જે સાયન્સ ફેર છે એના માટે અમે ભેગા થયા છીએ. મને બહુ જ ખુશી થાય છે કે મેં બેક મારા ટાઈમમાં જઈ શકું છું અને યાદ કરી શકું છું કે મારા ટીચરો મહિનાઓ સુધી મહેનત કરતા હતા, અમને રેડી કરતા હતા અને સાયન્સ પ્રવૃત્તિ પ્રેઝન્ટ કરતા હતા. તમે અગર કોઈ પ્રાઇવેટ કોલેજ સ્કૂલમાં જશો તો તમને ખબર પડશે કે વાલીઓ જાતે મહેનત કરે છે, જાતે પ્રોજેક્ટ બનાવે છે અને પછી પ્રેઝન્ટ કરે છે, જેમાં ટીચરો ભાગ નથી લેતા. જ્યારે આપણા ગવર્મેન્ટના ટીચરો તમને હેલ્પ કરે છે, તમારી આગળ આવવા માટે મદદ કરે છે અને પ્રોત્સાહિત પણ કરે છે.
સો મારી બધાને જ રિક્વેસ્ટ છે કે ગવર્મેન્ટ સ્કૂલનો મતલબ એમ નથી કે તમે આગળ કશું નથી કરી શકતા. તમે ઇંગ્લિશ પણ બોલી શકો છો અને તમે બહુ જ આગળ પણ જઈ શકો છો. Thank you so much.
જી, આપનું નામ?
મારું નામ મિર્ઝા મિસબા નજીર છે. હું અહીં જ પ્રાથમિક શાળાથી ભણીને હાલ હું એલએલબી સિક્સ સેમેસ્ટરમાં અભ્યાસ કરું છું. અને આપણે પ્રાથમિક શાળાથી અહીંથી ખાલી ભણવાનું નહીં પણ સંસ્કારોનું પણ સિંચન થાય છે અને એ બદલ હું આ પ્રાથમિક શાળાની ખૂબ ખૂબ આભારપૂર્વક એમને વંદન પાઠવું છું કે અહીં ખાલી ભણતર નહીં પણ અહીં સંસ્કારોનું પણ સિંચન થયું છે. મોસ્ટલી પ્રાઇવેટ સ્કૂલોમાં આ નથી જોવા મળતું, પણ આ પ્રાથમિક શાળામાં આ જોવાનું થાય છે કે ભણતરની સાથે સંસ્કારોનું પણ સિંચન થાય છે અને તે બદલ હું ખૂબ આભાર માનું છું આ સ્કૂલનું અને આ સ્કૂલ બનાવવામાં જે લોકોએ પોતાનું યોગદાન આપેલું છે એ તમામ લોકોનું હું ખૂબ આભાર માનું છું. Thank you.